નકલી બિયારણનું વેચાણ થતું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ દ્વારા Surendranagar જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. મોટાભાગની ફર્ટિલાઇઝર દુકાનો, એગ્રો કેન્દ્ર પર વેચવામાં આવતા બિયારણો નકલી હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો. ત્યારે તદુપરાંત નકલી બિયારણ વેચાતા એગ્રો પર દરોડા નહીં પાડવામાં આવે તો જનતા રેડની ચીમકી પણ કોંગ્રેસ દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
ચોમાસાને માંડ બાકી એક મહિના જેવો સમય રહ્યો છે, ત્યારે ખેડૂતો, મોટાભાગના ખેડૂતો આગોતરું વાવેતર કરતા હોય છે. આગોતરા વાવેતર માટે Surendranagar જિલ્લો ખાસ કરીને બીટી કપાસ ઉપર આધારિત ખેતી હોય, એટલે ખેડૂતો અમે છેલ્લા 8-10 દિવસથી જોઈએ છે, ખેડૂતો બિયારણ માટે જ્યાં ત્યાં આંટા મારે છે. અહીંથી કોઈ રાજકોટ જાય, Surendranagar ન મળે તો અમદાવાદ જાય કે જસદણ જાય કે વિછિયા જાય, અને એટલી કપરી પરિસ્થિતિ અને 50% બિયારણ વિક્રેતાઓ કે અમારી પાસે આ છે સર્ટિફાઈડ બિયારણ, આ છે સર્ટિફાઈડ જ ગણાય એમ કરી અને ડુપ્લિકેટ બિયારણ પધરાવી દેવામાં આવે છે. અને અમારી પાસે માહિતી મુજબ અમે આજે આવેદન આપ્યું છે એટલા માટે આપ્યું છે કે 2-3 દિવસમાં સરકારશ્રી કોઈ પગલાં નહીં ભરે તો અમે જનતા રેડ કરવા પણ જવાના છીએ. અમારી પાસે અમને ખબર છે ક્યાં ક્યાં ડુપ્લિકેટ બિયારણ છે, પણ ઊંડે ઊંડે 7-8 દિવસ અગાઉ અમારા ખેડૂત આગેવાનોએ ગાંધીનગર લેવલ રજૂઆત કરેલ છે, પણ એમાં કોઈ પરિણામ નથી. એટલે કદાચ આ ઉત્પાદકો અને સરકારની મિલીભગત પણ હોઈ શકે ચૂંટણીનું ફંડ લેવા માટે. પણ ખેડૂત બધે છેલ્લે તો ખેડૂત જ ભોગ બને છે, અને એના માટે કોંગ્રેસ પક્ષ આ વખતે છેક સુધીની લડાઈ લડી લેવા તૈયાર છે.
રાજ્યની અંદર આગામી ચોમાસાની ખેતી માટે વાવેતરની સિઝન ચાલી રહી છે, ત્યારે Surendranagar જિલ્લાની અંદર વ્યાપક પ્રમાણમાં ડુપ્લિકેટ બિયારણનો વેપાર થઈ રહ્યા હોવાની રજૂઆતો અનેક મળી છે. જાણી જોઈને સર્ટિફાઈડ બિયારણની તંગી ઊભી કરવામાં આવી રહી છે અને એની પાછળ ડુપ્લિકેટ બિયારણ મોટા પ્રમાણમાં ખેડૂતોને પધરાવવામાં આવી રહ્યું છે. એના વેરિફિકેશન માટે સરકાર પાસે કોઈ જ પ્રકારનું વહીવટી તંત્ર નથી અને દરેક એગ્રો સર્વિસની દુકાનો ઉપર આ પ્રકારની કોઈ જ ચેકિંગ માટેની વ્યવસ્થા નથી. ડીએપી ખાતરની અછત પણ દર વખતે ખેડૂતોને જ્યારે જરૂરિયાત હોય ત્યારે જ જાણી જોઈને ઊભી કરવામાં આવતી હોય એ પ્રકારનો માહોલ છે. એ દિશામાં સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને ડુપ્લિકેટ બિયારણનો વેપાર કરતા તમામ વેપારીઓ ઉપર કાયદેસર પગલાઓ લેવાવા જોઈએ, કારણ કે ખેડૂતો જે છે એ લોકોની આજીવિકા માત્ર ને માત્ર ખેતીની સિઝન ઉપર નિર્ભર હોય છે.
માત્ર થોડા નફા માટે થઈ અને ખેડૂતોની આજીવિકા ઉપર આ પ્રકારનું જોખમ ઊભું કરવું કોઈ પણ રીતે સાંખી લેવાય એ પ્રકારની પ્રવૃત્તિ નથી. એટલે તાત્કાલિક ધોરણે દરેક બિયારણના વેપારીઓને ત્યાં ક્રોસ વેરિફિકેશન થાય એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આજે આવેદન આપ્યું.
સમાચાર અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા